મહેસાણા વડનગર સિવિલ ખાતે સત્તરમો રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. વડનગર સિવિલ ખાતે જિલ્લા વહીવટી તંત્રના ઉપક્રમે સત્તરમો રક્તદાન કેમ્પ યોજાયો હતો.
અ, મારું નામ ડૉક્ટર અનિમેશ પટેલ છે. હું સિવિલ હોસ્પિટલ મહેસાણા ખાતે માનસિક રોગ નિષ્ણાત તરીકે ફરજ બજાવું છું. આજે વર્લ્ડ બ્લડ ડોનર ડે છે. આજે મેં ત્રીસમી વખત બ્લડ ડોનેશન કર્યું છે. તો તમામ જનતાને સંદેશો આપવા માગું છું કે બ્લડ જે રક્તદાન જે છે એ મહાદાન છે અને આના થકી આપણે ઘણી બધી જિંદગી બચાવી શકીએ છીએ. દર ત્રણ મહિને આપણે અ, રક્તદાન કરતા રહેવું જોઈએ. રક્તદાનને લઈને ઘણી બધી ગેરમાન્યતાઓ છે. લોકોમાં કે એનાથી કંઈ વીકનેસ આવી જાય કે નબળાઈ આવી જાય, એવું બિલકુલ હોતું નથી. દર ત્રણ મહિને નિયમિત રીતે રક્તદાન કરવું છે. આજે મેં ત્રીસમી વખત રક્તદાન કર્યું છે. મને કોઈ પણ પ્રકારની કોઈ પણ મુશ્કેલી છે નહીં.
વિશ્વ રક્તદાન દિવસે આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન વડનગર ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ સત્તરમો બ્લડ ડોનેટ કેમ્પ યોજાયો છે. અને અહીંયા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જે આ બ્લડ ડોનેટ કેમ્પ યોજવામાં જિલ્લાના તમામ મોટાભાગના કર્મચારીઓ આજે બ્લડ ડોનેટ કર્યું છે. અને આજે અમને પણ એક લાભ મળ્યો છે કે બ્લડ આજે મેં પણ જાતે બ્લડ આપીને પણ એક સેવાના ભાવ જણાવવાની મેં જે આજે મેં રજૂઆત કરી છે, મેં વાત કરી છે. એટલે આજના દિવસે મને બ્લડ આપવાનો જે મોકો મળે છે એને હું સેવાના ભાવ સાથે જોડું છું અને સંદેશો આપવા માગું છું કે લોકો પણ રક્તદાન કરે અને પ્રજાજનોને જ્યાં જરૂરિયાત હોય એને આપણે મદદરૂપ થઈ શકીએ. તો રક્તદાન રક્તદાન રક્તદાનના દિવસે રક્તદાન કરવું જોઈએ. ત્યાં ભવિષ્યમાં પણ રક્તદાન લોકો કરે એ માટે બધાને અપીલ કરું છું. અને રક્તદાન એ મહાદાન છે, એટલે લોકો પણ આમાં જોડાય. અને આપણા વડનગર ખાતે મારી લોકસભાની ચૂંટણી પછી વિજય થયા પછી સૌ પ્રથમ આજે મને